અમદાવાદ શહેરના સીજી રોડ પર સોનાના દાગીનાની લૂંટનો પ્રયાસ કરનાર સાત આરોપીની પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા છે સીજી રોડ પર પામ જ્વેલર્સના કર્મચારીઓની આંખમાં મરચાંની બૂકી નાખી રૂપિયા બે પોઈન્ટ ચાલીસ કરોડની કિંમતના સોનાના દાગીનાની લૂંટ કરવાનો પ્રયાસ કર્યો હતો જ્વેલર્સના સ્ટાફની સતર્કતાના કારણે મોટી ઘટના બનતી અટકી હતી જેમાં મળતી માહિતી મુજબ રોહિતભાઈ શાહ સીજી રોડ લાલ બંગલા પાસે સુપર મોલમાં પામ જ્વેલર્સ નામથી વ્યવસાય કરે છે ગુજરાતના અન્ય જિલ્લાઓમાં જ્વેલર્સ પાસેથી ઓર્ડર લઈને દાગીના બનાવવાનું કામ કરે છે સોમવારે તેમના સ્ટાફ કામ કરતા હતા અભિષેક રાણા જયેશ રબારી અને ડ્રાઈવર નીતેશ રૂપિયા બે કરોડની કિંમત બસો જેટલી સોનાની ચેન અને બસો જેટલી સોનાની લકીઓ બે બેગમાં લઈને બેઝબેડમાં રહેલી કારથી પાલનપુર જવાના હતા ત્રણે જણા બેઝમેન્ટમાં જતા અને કારમાં બેગ મૂકી ત્યારે લિફ્ટ પાસે બેઠેલા ત્રણ શંકાસ્પદ લોકો દોડીને આવ્યા તેમણે અભિષેક અને અન્ય કર્મચારીઓની આંખમાં મરચાની ભૂખી છાંટી લૂંટનો પ્રયાસ કર્યો હતો આ સમયે અભિષેકે મદદ માટે કારનું હોર્ન વગાડતા ત્રણે જણા એક અન્ય કારમાં નાસી ગયા હતા આ અંગે નવરંગપુરા પોલીસે સાત આરોપીઓને ઝડપી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે ગઈ તારીખ દસ માર્ચના રોજ નવરંગપુરા પોલીસ સ્ટેશન સીજી રોડમાં એક સુપર માલ મોલ આવેલું છે ત્યાં એમની પાર્કિંગ બેસમેન્ટની અંદર ફ્લૂટના પ્રયાસનો બનાવ બનવા પામેલ હતું જે નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલું છે આ ગુનો જે છે અમારી એલસીબીની ટીમે ગણતરીના કલાકોની અંદર ડિટેક કર્યું છે અને એમાં ટોટલ જે અત્યાર સુધી સામે આવ્યા છે નામો એમાં નો લોકોની સંડોવણી સામે આવી છે સાત મોમાંથી સાત લોકોની ધરપકડ થઈ ચૂકેલી છે અને બાકીના બે લોકો ને પોલીસ શોધી રહી છે બનાવની વિગત આ પ્રકારની છે કે સુપર મોલના અહીંયા જ એક ફામ જ્વેલર્સ નામના એક પેઢી આવી છે એ પેઢીના ત્રણ કર્મચારીઓ પોતાની બોલેરો કાલની અંદર સપ્લાય માલની સપ્લાય કરવા જતા હતા એમાં ટોટલ ત્રણ કિલો સોનું જે દો પોઈન્ટ ચાર કરોડ રૂપિયાની કિંમતનું હતું એ લઈને જતા હતા અને તે દરમિયાન આરોપીઓએ એમને ત્યાં જ બેસમેન્ટની અંદર જ લૂંટવાનો ઈરાદાથી આતર્યા અને પછી પ્રયાસ કર્યો એક જે ફરિયાદી છે ફરિયાદીની સાથેનો સાહેબ છે એમને આંખમાં મરચાંની ભૂકી નાખવાનો પ્રયાસ કર્યો પરંતુ જે અમારા ફરિયાદી છે અભિષેક રાણા એમને બહુ જ સમજબૂઝ દેખાડી અને જ્યારે આરોપીઓ આજે સોનો ભરેલા બેગ હતા એ બેગ લેવાનો પ્રયાસ કર્યો અને ત્યારે ગાડીની અંદરથી બધી બાજુથી ગાડી લોક કરી દીધી અને ગાડીનું જે હોર્ન છે એ જોર જોરથી વગાડવાનું ચાલુ કર્યું એટલે લોકોને આજુબાજુ ખબર પડે અને લોકો મદદમાં આવે કેમ કે જે બાકીના બે સાહેદો હતા એમને એકમાં મરચાંની બુકી નાખીને એને હતાહત કરવાનો પ્રયાસ કર્યો હતો અને બીજી બીજા માણસ જે છે એ થોડાક બી ગયા હતા એમનો ઉપર હુમલો કરવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યું હતું એટલે એમની સમજબૂજના લીધે ત્યાંથી જે આરોપીઓ છે એ તાત્કાલિક ભાગી ગયા એ ભાગ્યા પછી અમારી જે ટીમ છે એમને તમામ પ્રકારના સીસીટીવી ચેક કર્યા આરોપીઓને ખબર હતી કે એમને સાથે જે ગાડી લાવ્યા છે એ ગાડીના મોબા નંબર પ્લેટ ઉપરથી કદાચ ગુનો ડિટેક્ટ થઈ શકે એટલે એ લોકો લૂંટ કરવાના ઇરાદેથી જ્યારે આવ્યા તે વખત પહેલાંથી જ એ ગાડીની ઉપર એક વ્હાઈટ કલરની ચોંટાડેલી નંબર પ્લેટ જેવું એક વ્હાઇટ કલરની સ્ક્રીન લગાડી દીધી હતી જેનાથી એના નંબર દેખાય નહીં પરંતુ અમે બેકટ્રેક કરતાં કરતાં એમના સીસીટીવીમાં જ્યાં એમને આ આ પ્રકારનું કામ કર્યું તો એ જગ્યાના સીસીટીવીના આધારે ગાડીના નંબર મળી આવ્યા અને એ ગાડી પછી અમે શોધતા શોધતા આખી વિગતો બહાર આવી જેમાંથી ટોટલ સાત આરોપીઓની ધરપકડ થઈ છે અને નો આરોપીઓની ટોટલ નામજો એક આરોપીનું નામ નથી ખુલ્યું બાકીના નામ અમે ખ્યાલ આવી ગયા છે અમે જે આરોપીઓ છે એમાં એક મિતુલ કરીને આરોપી છે જે પેલા આ પામ જ્વેલની પેઢીમાં જ કામ કરતો હતો અને એમના વિરુદ્ધમાં ચારસો છે ચારસો વીસનું નવરંગપુરામાં જ ગુનો દાખલ થયેલું છે જે ગુનામાં પણ એમની ધરપકડ થવાની બાકી છે એ માણસે આખી બધી ટીપ આપવામાં આખું બધું પ્લાન ઘડવામાં અને બાકીના રિસોર્સિસ ભેગા કરવામાં બહુ મોટી ભૂમિકા ભજવી મૂળરૂપથી આ જે બનાવ છે એ બનાવમાં મિતુલ ગોપાલ દરજી પવન સોની અને શંભુ આ ત્રણ લોકોની મેન ભૂમિકા છે એના બધાના અલગ અલગ રોલ છે મિતુલનો રોલ હતો કે આ પેઢીની અંદરથી ક્યારેક માલની ડિલિવરી કરવા માટે માણસો જાય છે કઈ પ્રકારની ગાડીમાં જાય છે કેટલી વાગે જાય છે આ બધી વિગતો એને આપવાની હતી પવન સોની જે છે એ પોતે જ્વેલરનું કામ કરે છે એટલે એમની જવાબદારી હતી કે જ્યારે સોનું લૂંટાઈ જાય ત્યારે પછી એને સગે વગે કરીને બધા લોકોની ભાગબટાઈ કરવામાં એમનો રોલ હતો સાથે સાથે એક વ્યક્તિ છે નિશ્ચિત રૂપે શંભુ ભીખાભાઈ સોલંકી એ ખેડા જિલ્લાનું રહેવાસી છે એમનો રોલ હતો કે ગાડીની વ્યવસ્થા કરવાની જેનાથી એ લોકો ત્યાંથી ભાગી છૂટે પછી એક માણસ છે સંગ્રામસિંહ ગરવડસિંહ રાઠોડ એ પોતે જગ્યા ઉપર નહીં આવ્યો પરંતુ એમને જવાબદારી આપવામાં આવી હતી કે લૂંટ કરવાના ઈરાદેથી બાકીના ઓર લોકોની વ્યવસ્થા કરવી એટલે એ પ્રકારે એમને બાકીના પાંચ લોકોની વ્યવસ્થા કરી આપી હતી એ પાંચમાંથી એક દીપક ઉર્ફે મચ્છર સંજયભાઈ શુક્લા એ રખિયાલ ગામનું છે અમદાવાદ શહેર એ અમારી પકડમાં છે અનિલ બાલકિશન પરિહાર એ કઠવાડા નિકોલ અમદાવાદનું છે અને ત્રીજો હિતેશ ઉર્ફે કલ્લુ આનંદભાઈ મહેશ્કર એ ઓઢવનું રહેવાવાળો છે એમના વિરુદ્ધમાં બે ગુનાઓ પણ દાખલ થયેલા છે ઘરફોડ ચોરીના જે બે આરોપી પકડવાના બાકી છે એમાંથી એકનું નામ સરનામું પૂરું ખબર નથી પરંતુ બીજો જે આરોપી છે એનું નામ છે રાજુ સત્યપ્રકાશ મિશ્રા આ પ્રકારે ટોટલ નો આરોપીઓ હતા અને આખું આખું આ લોકોએ પ્લાન ઘડેલું અને આ પ્લાન છેલ્લા એક વર્ષથી એ લોકો કરતા હતા એમાંથી છેલ્લા બે અઢાઈ મહિનાની દરમિયાન આ મિતુલ જે છે એમને જે જગ્યા છે એ જગ્યાની રેકી કરવા માટે ઓછામાં ઓછું ચારથી પાંચ વખત મુલાકાત લીધી અને ક્રોસ વેરીફાઈ ને વેરીફાઈ કરતા રહ્યા કે જે ગાડીને એ લોકો આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે એમાં કોઈ ફેરફાર ના થાય અને એમના ટાઈમિંગમાં અને માણસો જે લઈ જાય છે એમાં કોઈ પ્રકારની જે માહિતી છે એનું ફેરફાર ના થાય તો આ પ્રકારે આખો પ્લાન ઘડીને જ લૂંટનો પ્રયાસ કરવામાં આવ્યું હતું પરંતુ જે પેઢી છે પેઢીના કર્મચારીની સમજબૂજ અને તે વખતની બુદ્ધિ વિવેક વાપરવાના લીધે આ બનાવ એક તો બનતા અટક્યું છે પરંતુ તાત્કાલિક ધોરણે પછી પોલીસે

મિતુલ ચૂંકી પહેલાંથી જ આ પેઢીની અંદર કામ કરતો હતો એટલે એને પહેલાંથી જ ખબર હતી કે કેટલું સોનું જાય છે કેટલી કઈ ટાઈમે જાય છે કઈ રીતે જાય છે આખી બધી વિગત એમને પ્રાઇમરીલી હતી જ અને સાથે સાથે એમને જે રેકી કરેલી છેલ્લા બે અઢાઈ મહિનામાં ચાર પાંચ વખત એનાથી એને આખું ક્રોસ વેરિફિકેશન કરી લીધું હતું કે એમનું પ્લાન સફળ થાય એવા પ્રયાસો થયા હતા

આખું આખું કાવતરું કર્યું હતું એમાં જે લોકોને બહારથી લાયા હતા આ લોકોને પણ દસ લાખ રૂપિયાનું લાલચ આપવામાં આવ્યું હતું કે એક કામ કરવા બદલ જે છે દસ લાખ રૂપિયા આપવામાં આવશે એ લોકોને તો જે લોકો છે એ બધા નાની ઉંમરના જ છે એક ચોવીસ વર્ષનું છે એક બીજો જે છે અનિલ બાલકિશન પરિહાર એ પોતે ચોવીસ વર્ષનું છે હિતેશ કલ્લુ જે છે એ પોતે અઠાવીસ વર્ષનું છે અને આ લોકોના એક બે તો ગુનાહિત ઇતિહાસ પણ છે

ત્રણ લોકો ગાડીમાં જ બેસ્યા રહ્યા અને બાકીના જે ત્રણ લોકો છે એ ગાડીમાંથી બહાર નીકળી અને આ લોકોએ દીપક ઉર્ફે અ સંજય શુક્લા એ એક સત્ય રાજુ સત્યપ્રકાશ મિશ્રા એક અનિલ બાલકિશન પરિહાર અને હિતેશ રૂપે કલ્લુ એ ચાર લોકો જે છે એ ગાડીની બહાર હતા અને ગાડીમાંથી પછી આ લોકોએ કોશિશ કરી હતી કે કંઈ પણ રીતે આ ત્રણે જે કર્મચારી છે પેઢીના એ લોકોને આતરી અને એનો ડરાવી બીવડાવી અને મારીને પછી આખું બધું એમાં જે મુદામાલ હતું એ મુદામાલ પણ ત્રણ બેગમાં હતું એટલે આ લઈ જવા માટે પણ માણસોની જરૂર તો હતી એટલે ત્રણ કિલો સોનાની પ્રમાણે એ લોકોએ બે કરોડ ચાર ચાલીસ લાખ રખાય ગાડી કોની હતી આ ગાડી ચોરીની હતી વાડેજી લાવ્યા નહી ગાડી આ નિશિત ઉર્ફે શંભુ ભાઈ ભીખાભાઈ સોલંકીએ વ્યવસ્થા કરી હતી એ ખેડામાંથી આવે છે ક્યાંથી લઈને આવ્યો કોઈ નહી કોઈ કોઈ હથિયાર ખરીદ્યા તો આ ગુટના પડાળે નહી એમાં અત્યાર સુધી એવો કોઈ વસ્તુ ધ્યાના નહી નંબર પ્લેટ સિવાય એટલે દુકેદારી રાખી હોય પોલીસથી بچવા માટે આ જારે એ લોકો આયા છે ત્યારે સીસીટીવી માં એ લોકોને ખબર છે કે સીસીટીવી માં દેખાઈ જાય એટલે એક નંબર પ્લેટ માં તો આ લોકો સફેટ ચુટ્ટી ચટ્ટી છોટાડેલી જ હતી સાથે સાથે ગાડીમાંથી જ્યાં સુધી સામેથી જે ફરિયાદી છે અને એમના જે સાથી કર્મચારી છે જ્યાં સુધી નીચે નહીં આવ્યા ત્યાં સુધી એ લોકો ગાડીમાંથી નીકળ્યા નહીં જાણી બુજીને કેમ કે કોઈ પણ વ્યક્તિ પ્રશ્ન કરે કે અહીંયા શું કામ ઊભા છે અહીંયા શું કામ બેસેલા છે આ બધું પ્રશ્ન એના મગજમાં હતું જ અને તે વખતનો ટાઈમ એવો જે છે એ ટાઈમમાં લોકો આવડ થોડીક વધારે પડતી હોય એ વસ્તુને ધ્યાને રાખીને આ લોકોએ કાળજી તો રાખી હતી અલગ અલગ વિસ્તારમાંથી લાયા છીએ અમે એક નિશિત જે છે એમને મેં ખેડાથી લાયા છીએ પછી પવન સોની છે ચાંદલોડિયામાંથી પકડાયું છે મિતુલ ગોપાલ દરજી છે ઘાટલોડિયાથી પકડાયું છે હિતેશ રૂપે કલ્લુ જે છે ઓઢવથી પકડાયું છે સંગ્રામ છે દસપ્રોઈમાંથી પકડાયું છે અને અનિલ નિકોલમાંથી અને દીપક રખિયાલમાંથી આ પ્રકારે અમદાવાદ સિટીના અલગ અલગ વિસ્તારોમાંથી અમારી અલગ અલગ ટીમોએ બહુ સારી એવી મહેનત કરી અને બહુ વેલી તકે આ ગુનાનું ભેદ ઉકેલ્યું છે અને આરોપીઓને હસ્તગત કર્યા છે અત્યારે કોઈ વિગત એવી સામે